આપણને આમ ઘણા બધા આર્ગ્યુમેન્ટ થાય, ઘણા લોકો આમ કહે કે આ શું બધા ગાંડાની જેમ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, ભગવાન હાચા થોડી જન્મા છે. આપણને એવું થાય કે ભગવાન થોડી સાચે સાચા અત્યારે જન્મી ગયા છે, તો આ બધા ગાંડા શું થાય છે? અને ઘણા બધા આર્ગ્યુમેન્ટ કરે કે આ બધું કાંઈ આમ હોય નહીં, જે માપી ન શકાય. કાલે જ આપણે વાત થઈ હતી કે આ રૂમાલનો ટુકડો છે તો એ એક ઇનફાઇનાઇટ વસ્તુ છે, આને આપણે માપી શકીએ, એની મિલીમીટર સુધીનો આપણે માપ કાઢી શકીએ. પણ જે ઇનફાઇનાઇટ ઉર્જા છે એને હું ને તમે માપી શકતા નથી, અવ્યવસ્થિત ઉર્જા જે છે. તો ઘણા એમ કે વેસ્ટર્ન વર્લ્ડના જે એથિસ્ટ લોકો છે બધા કે અમે આમાં ન માનીએ. શું કામ? તો કે that which cannot be measured doesn't exist. જેને માપી ન શકાય એવું કાંઈ અસ્તિત્વ એનું હોય શું? જેને માપી ન શકાય એનું અસ્તિત્વ શું હોય? પણ દુનિયામાં દરેકે દરેક વસ્તુને માપી શકાય એ પણ શક્ય નથી. કોઈ એમ કહે કે તમે પ્રેમ છે તો પ્રેમને આ ટેબલ ઉપર મૂકો, તમારા હૃદયમાંથી પ્રેમનો ટુકડો આમ કાઢી અને આ ટેબલ ઉપર મૂકો, અમારે એની જાડાઈ, પહોળાઈ, લંબાઈ, ઊંચાઈ, રંગ કેવા રંગનો છે અમારે માપવો છે. કોઈ પતિ પોતાની પત્નીને કહે કે હું તને અડધો લીટર પ્રેમ કરું છું તો તું સામે મને 1 લીટર પ્રેમ કર, આપણે માપી શકીએ છીએ? તો simply we can not measure something એનો મતલબ એવો નથી કે એનું અસ્તિત્વ નથી. આપણે કોઈ વસ્તુને માપી ન શકીએ એનો મતલબ એવું નથી કે એનું અસ્તિત્વ નથી. તો પાછા ઘણા લોકો એવી આર્ગ્યુમેન્ટ કરે કે ભગવાનને તો માણસે બનાવ્યો છે, હ્યુમન હેઝ ક્રિએટેડ ગોડ, કે જે ભગવાનને માણસે બનાવ્યો છે એ ભગવાન માણસને શું બનાવવાનો હતો? તો ઘણા લોકો એમ કહે કે હ્યુમન હેઝ ક્રિએટેડ ગોડ, અને સાચી વાત છે, ભગવાન માણસે આ ભગવાનની છબી બનાવી છે, માણસે ભગવાનના મંદિરો બનાવ્યા છે, માણસે ભગવાનની મૂર્તિ બનાવી છે. તો કે ઈ ભગવાન શું બનાવવાનો હતો માણસને? એટલે આવું ક્યાંક આમ ચોપડીઓમાં લખેલું હોય ને એટલે આપણે હા જો આની વાતમાં દમ છે. અરે કાંઈ વાતમાં દમ નથી. મોટા ભાગના લોકો આવી નેગેટિવ વાતો આવે ને એમાં તરત દોરવાઈ જાય. ઓમે આ સૃષ્ટિનો નિયમ છે, કોઈને સાચું અને સારું સમજાવવું એ અઘરું છે, ખોટી વાતો માણસો તરત પકડી લે છે.
નેગેટિવ વિડીયો જલ્દી વાયરલ થાય, પોઝિટિવ વિડીયો વાયરલ ન થાય. કોઈની નિંદા કુથલીની વાતો જે વેગે સમાજની અંદર ફેલાય, ઈ વેગે કોક માણસે સારું કામ કર્યું હોય ઈ સમાજમાં ન ફેલાય. એની ભૂલ કાંઈ થઈ હોય ઈ સમાજમાં તરત ફેલાય, વાયુ વેગે ફેલાય. કોઈ પહેલવાન હોય, એ પહેલવાનની હારે આપણે 2 મહિના રહી તો આપણે પહેલવાન ન થઈ, કારણ કે એ 2 કલાક રોજ જીમમાં કસરત કરતો હોય, જમવાનું કંટ્રોલમાં રાખતો હોય, સુવાનું કંટ્રોલમાં બધું હોય, પછી પહેલવાન બને, બોડી બિલ્ડર બને. તો આપણે એની હારે ખાલી રહીને એના દર્શન કરી, એનાથી આપણે પહેલવાન ન થાય. પણ કોઈક ટીબીના પેશન્ટ હારે અડધો દી રહી તો આપણને ટીબી જરૂર થઈ જાય, એનો ચેપ આપણને જરૂર તરત લાગી જાય. કહેવાનો મતલબ, સારી વસ્તુ જલ્દીથી પકડવામાં આવતી નથી, ખરાબ વસ્તુની અંદર આપણે તરત દોરાઈ જાય છે. માણસે ભગવાનની મૂર્તિ બનાવી છે, માણસે ભગવાનના મંદિર બનાવ્યા છે, માણસે ભગવાનને નથી બનાવ્યા. ભગવાનની મૂર્તિ બનાવવી ને ભગવાનને બનાવવો, આ બે વસ્તુમાં અંતર છે. તો પછી ઘણા કહે કે દેખાય નહીં એ શું કામનો? જો છે તો દેખાય નહીં એ શું કામનો? ઈશ્વર દેખાતો નથી એ ઈશ્વરની મર્યાદા નથી. It is not the weakness of God. એ ભગવાનની શક્તિ છે કે એ દેખાતા નથી, એ એની મર્યાદા નથી. તમે પેઢીઓના માલિકો, શોરૂમના માલિકો અહીંયા બધા બેઠા છો, ફર્મ અમુકની ચાલતી હોય, સારા અમુક વેપાર ધંધા ચાલતા હોય, તો તમે શોરૂમના માલિક છો, તમને સ્વતંત્રતા છે કે ચાલુ દિવસે બહુ તમે આમ લગ્ન કોકના પ્રસંગમાંથી કે આવ્યા હો બહારગામથી અને તમારે ક્યાંક કોઈક મેનેજર હોય તમારી પેઢીએ, કાંક નોકરિયાત તમે રાખ્યા હો, તો તમને સ્વતંત્રતા છે કે બસ આજે ઘરે આરામ કરવું છે, આજે ઓફિસે દેખાવું નથી, એ તમને સ્વતંત્રતા છે. નોકરને એ સ્વતંત્રતા ન હોય, એને તો માલિક ઘંટડી વગાડે એટલે એને યસ બોસ કરીને હાજર થઈ જવું પડે. નોકરને એ સ્વતંત્રતા ન હોય, સ્વતંત્રતા હંમેશા માલિકને હોય. એમ ભગવાન માલિક છે, એને એ સ્વતંત્રતા છે, નથી દેખાવું. અને ન દેખાય એટલે કઈ ન દેખાય એવું જ નહીં, એની ઈચ્છા હોય તો એ દેખાય પણ ખરા, એની ઈચ્છા હોવી જોઈએ. તમે એને ફોર્સ ન કરી શકો. કોઈ એમ ટોમ ડિક હેરી રસ્તે હાલતો આમ આવીને અદબ વાળીને કહે કે હું ભગવાનમાં નથી માનતો, શું કામ? કારણ કે એ દેખાતો નથી. એ ભગવાન તું જો હો તો અહીંયા દેખાતો જ હું તારામાં માનું. તો કઈ ભગવાન એને એમ એમ કહેવા ન આવે, પ્લીઝ પ્લીઝ તું મને માનને, એમ કરીને એને દર્શન દેવા ન આવે.
જો એવું ઈ કરે તો એમાં એનું ભગવાન પણ ન રહે. આપણે કોઈક અહીંયા જંગલમાં કોઈક આદિવાસી હોય, અભણ આદિવાસી, જેને કોઈ આ સંસાર સાથે લેવા દેવા જ નથી, એ બહારની દુનિયા સાથે જંગલમાં જ રહેતો હોય આદિવાસી, એ એમ કહે કે હું આ પ્રધાનમંત્રી પ્રધાનમંત્રી માનતો જ નથી. શું કામ? કારણ કે મને તો અહીંયા જંગલમાં દેખાતા જ નથી. તો કઈ પ્રધાનમંત્રી આવીને એને એમ કહેવા ન જાય, હવે તો તું મને માન, હું પ્રધાનમંત્રી છું. જો એવું ઈ કરવા જાય તો એમાં એનું પ્રધાનમંત્રી પણ શોભે નહીં, એનું પ્રધાનમંત્રી પણ એમાં રહે નહીં. એ તો એ માને કે ન માને એમાં ઓલા પ્રધાનમંત્રીને કાંઈ ફરક ન પડે. એ તો એ છે, એ સત્તાધારી છે, ઓલો માને કે ન માને એથી પદને કાંઈ ફરક ન પડે. એમ આપણે માનીએ કે ન માનીએ એનાથી ઓલા પદાધિકારીને કાંઈ ફરક પડતો નથી, આપણને ફરક પડે, એને કાંઈ ફરક પડતો નથી. અને આવે લોકો જેમ આમ હોય ને, કીધું કે માલિકને સ્વતંત્રતા હોય, આમ ઘરે એને થાકી ગયો હોય ને સૂઈ જવું હોય, નોકરને સ્વતંત્રતા ન હોય, પણ કોક ઘરા ગામ આવીને ધમપછાડા કરે કે બસ ના, મારે તો ગમે એમ થાય આ માલિકને મળવું જ છે, મળવું જ છે, શોરૂમના માલિકને બોલાવો, ઓનરને બોલાવો, ધમપછાડા કરે તો પછી ઓલાને ઘરેથી આવવું પડે દુકાને કે ભાઈ બહુ ધમપછાડા કર્યા. એમ ભક્ત પણ જો પ્રેમથી ને ભક્તિથી ધમપછાડા કરે ને એટલે એ માલિકને અહીંયા આવવું જ પડે. નરસિંહ મહેતા એને મીરાબાઈએ કાંઈ ઓછા ધમપછાડા કર્યા હતા? અને એવા ધમપછાડા કરી મૂક્યા હતા કે એને 52 52 વખત જુનાગઢની ધરતીએ આવી ને નરસિંહ મહેતાનું કામ કરવું પડે, એવા ધમપછાડા.